સારું ન કરી શકીએ આપણે કદાચ સત્કર્મ, પણ બીજો જે કરતો હોય એને ક્યારે આપણે તકલીફ ન આપીએ. બીજો સત્કર્મમાં કોઈ દીવો કરીને ગયો છે તો આપણે એના અંદર ઘી પૂરવું જોઈએ. આપણે દીવો કરીને કોઈ ગયું છે તો એના અંદર આપણે ઘી પૂરવું જોઈએ, આપણે ફૂંક ન મરાય. પણ આ તો બીજો કોઈ દીવો કરીને ગયો છે ને એટલે આપણે ફૂંક મારવાની આદત. દમયિત્યા વિદા ભૂલા વિચ્છેવ શિવ પરાયણા ઇતિ તદ્ભાયો દીપો દીપ્તા પ્રતિ શિવાલયમ. સતત એને દીવાનું દાન કર્યું, સતત ભગવાનની કૃપા એના ઉપર પ્રાપ્ત થઈ અને એ પૂજાના માધ્યમ દ્વારા કહેવાય કે એ કુબેર બન્યો. તો ભગવાન ના માટે કથા છે, વિશ્વશ્રવાના એના દીકરા, આ વિશેષ એનું નામ હતું, અને એણે ભગવાનનું સતત મહાદેવનું આરાધન કર્યું, એને તપ કર્યું. એને તપ કેવું કર્યું? શાસ્ત્રમાં બતાવ્યું છે કે પોતાના હાડ પિંજર જેવું શરીર કરી નાખ્યું. સતત ભગવાનનું એટલું બધું તપ કર્યું, જપ કર્યા અને ખાવા પીવાનું એને છોડી દીધું. સતત શિવમય શિવમય સતત ભક્તિ કરતો રહ્યો. શિવ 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 સતત શિવનું રટણ કરતો ગયો. કારણ એને બે જન્મમાં સતત દીવાનું દાન કર્યું એટલે સતત શિવમય બન્યો. આપણે કહીએ એક જન્મમાં કશું ન મળે. એ તમારા આજે આ કુબેર બન્યો એનું કારણ ને બે જન્મ સુધી સત્કર્મ કર્યું. આપણે તો એકાદી મહારાજ જોડે વિધિ કરાવી હોય અને ત્રીજે દિવસે ફળ ન મળે, મહારાજ આ ફળ કેમ ન મળ્યું હજી સુધી? અમે વિધિ કરાવી હતી નજી આ ગ્રહણ દોષની, ચાંડાળ યોગની, કાળ સર્પની, શ્રી સૂક્તના પાર એમ ન મળે. ત્રણ ત્રણ જન્મ અને બે જન્મ અને ત્રીજો જન્મ આવ્યો ત્યારે કુબેર બન્યો. સતત વ્યક્તિએ એના કર્મ તરફ સતત કર્મ કરતું રહેવું, કર્મ છોડી ન દેવું જોઈએ. એ કર્મનું તમને ચોક્કસ એનું એ ફળ મળે. બાકી તમે ખેડૂત છો, એ તમે ખેતરમાં બીજ વાવીને આવો અને બીજે દિવસે તમે જાઓ કે બીજ ઉગ્યું, એ બીજ ન ઉગે. એને ખોદો કે બીજ ઉગ્યું લાવો જોવું, એ ના, એ ત્રીજા દિવસે જ ઉગે.
એ 3 મહિના થાય પછી જ પરિપક્વ થાય. બીજા દિવસે એમ કે ભાઈ આજે વાયુ છે કાલે ન મળે. એ 3 મહિને 3 દિવસે 3 પખવાડીએ એનું એક કર્મનું તમને ફળ મળે. એમ એક જન્મ, બે જન્મ, ત્રીજો જન્મ. મેં જે પહેલા દિવસે કહ્યું કે જ્યારે સગર રાજાના 60,000 પુત્ર એ સંતાન મૃત્યુ પામ્યા, જ્યારે ત્રણ ત્રણ પેઢી ખપી ગઈ ત્યારે ભગીરથે તપ કર્યું, ત્યારે ગંગાજીમાં અવતરણ થયું. એમ જ્યારે જ્યારે આપણું એક સત્કર્મ, બે સત્કર્મ, એમ કેટલા સત્કર્મ, કેટલા બહુ જન્મ જન્માંતરે કેટલી યોનિમાં ભટકતા ભટકતા આવીને ત્યારે આપણને મનુષ્ય દેહ મળે. ઘણા લોકો શું કહે કે ભાઈ આ બાજુવાળો કઈ નથી કરતો છતાં એ સુખી છે, અમે આટલું બધું કરી છતાં એ સુખી નથી. તો એવું નહીં કે આપણે હવે નહીં કરવાનું. એ કઈ નથી કરતો તો બેંકમાંથી પૈસા લેતો જ આવે છે, એ પૈસાના થપ્પે થપ્પા લઈને આવે છે. એનું પૂર્વ જન્મનું કઈ પુણ્ય છે એટલે લઈને આવે. આપણે બેંકમાં જવું પડે, આપણે બેંકમાં જમા કરાવવા જવું પડે. બે વ્યક્તિ જતા હોય, એક પૈસા લઈને આવતો હોય અને એક પૈસા લઈને જતો હોય. એક એનું પુણ્ય મૂકવા જાય છે અને એક એનું જે પુણ્ય છે એ લેવા માટે. સતત એને કર્મ અને આયા એ સતત ભગવાનનું આરાધન કર્યું, તપ કર્યું ભગવાન મહાદેવજીનું, અને ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થઈ અને શિવ પાર્વતી પ્રસન્ન બન્યા અને પ્રસન્ન બની અને એને કહ્યું કે માગ, જે માગ તે આપું. ભગવાન મહાદેવને પ્રાર્થના કરી છે. ભવ શર્વો રુદ્રમ પશુપતિરથોગ્ર સહ મહા તથા ભીમેશાના વિધિયદ વિદાલાષ્ટકમિદં અમુષ્મિ પ્રત્યેકં પ્રવિચરત દેવશ્રુતિરપि પ્રિયાયાસ્મે ધામ્ને પ્રણહિત નમસ્તો ભવતે. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
નમો નેદિષ્ટાય પ્રિયદલવિષ્ટાય ચ નમો નમો ક્ષોદિષ્ટાય સ્મરહરમહિષ્ટાય નમો નમો વર્ષિષ્ઠાય ત્રિનયવિષ્ટાય ચ નમો નમઃ સર્વસ્મૈ તે તદતમિતિ સર્વાય ચ નમો. ભગવાન મહાદેવ કે ભગવાન, મારે હવે કઈ જોતું નથી, તે ઘણું બધું આપી દીધું. પ્રહલાદની ભગવાને જ્યારે પ્રસન્ન બન્યા અને પ્રહલાદને કહ્યું માગ માગ, શું માગે? એટલે પ્રહલાદ એમ કે ભગવાન તમે બહુ આપી દીધું, બહુ આપી દીધું, હૈયું મસ્તકને હાથ, હવે મારે બીજું કંઈ નથી જોતું. અને છતાં કહે ભગવાન શિવ અને પાર્વતી કે કંઈક માગતો. અને ભગવાન મહાદેવની કૃપા, મા પાર્વતી કૃપાથી પછી કહેવાય કે એ કુબેરને ભંડાર, કુબેરનો ભંડાર એ ભરપૂર કરી દીધો. અને કહેવાય કે એ જ પછી અલકાપુરીની નગરીમાં અંદર રહેવા લાગ્યો. આખરે શિવની ભક્તિ કરી. કહેવાનો મતલબ જે સતત શિવની જે ભક્તિ કરે એ ક્યારે દુખી ન થાય. શિવ પાસે કઈ નથી તમારા જોડે, છતાં પણ એ શિવ તમને બધું જ આપે. ભગવાનને આપવાવાળા ભગવાન મહાદેવ તમે તપ કરો, જપ કરો, એનું આરાધન કરો, તમને બધું જ આપી દે. ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા, બધું જ આપી દે. એ ભગવાન મહાદેવની કથા કહી અને સંભળાવી. અને ભગવાન યક્ષાણમ કિન્નરાણમ ચ રાજ્ઞામ રાજા ચ સંવ્રતઃ પતે પુણ્યમ જનાનામ સર્વેષામ ધનદો ભવ. એ પછી યક્ષનો રાજા થયો એ કથા કહી. અને રુદ્ર સંહિતાની અંદર નંદીશ્વર કથા સંભળાવે છે. બ્રહ્માજી નારદજીની કથા સંભળાવે. દેવ દેવ મહાદેવ ભૂતાત્મા ભૂત ભાવના ત્રાહિણાં શરણં પન્ના ત્રૈલોક્યમ દહનાદિશા. જે બ્રહ્માજીએ સૃષ્ટિની ઉત્પત્તિ કરી અને એ સૃષ્ટિની જ્યારે ઉત્પત્તિ કરી અને એમાં જે એક કન્યા હતી એ જે દક્ષને આપી અને એ દક્ષે તપ કર્યું અને તપ કરી અને જે વરદાન માગ્યું અને એને ત્યાં સતીનો જન્મ થયો અને સતીના મહાદેવ સાથે લગ્ન થયા અને એ સતી પછી અગ્નિમાં બળીને ભસ્મ થઈ ગયા. આમ જો શોર્ટકટમાં કથા કરીને એટલે કીધું કે પ્રભુ મને વિસ્તારથી કથા કહો.
ભગવાને આ જે કંઈ સૃષ્ટિની ઉત્પત્તિ કરી આટલી એક સરળતાથી. અને મેં સાંભળ્યું નારદજી કે બ્રહ્માજીને કહે કે પિતામહ, તમે આ સૃષ્ટિની રચના તો કરી, ત્યારે તમે પણ મોહિત થયા હતા. તમે સૃષ્ટિની ઉત્પત્તિ કરી અને ત્યારે તમે સંધ્યા ઉપર મોહિત થયા, એની કથા કહું છું. અને કહે છે બ્રહ્માજી કે હે નારદ, જે સૃષ્ટિની ઉત્પત્તિ કરી એમાં સંધ્યા જે જન્મી, એ સંધ્યાની અંદર આકાર, કારણ કે કામ ને આખરે કામને એને પ્રગટ કર્યો. બ્રહ્માજીના એક માનસ પુત્ર એને કામદેવને પ્રગટ કર્યો. હવે કામદેવ જે પ્રગટ થયા એટલે બધાને કામવશ બનાવી દીધા. અને એક કામદેવ જન્મ એટલે બ્રહ્માજી એને રોચક, મોહક, શોષણ, હર્ષણ અને મારણ નામના આવા 5 એને બાણ આપ્યા છે. એક દિવસ એવું બન્યું કે જે દક્ષ છે બધી કહેવાય, એટલે એ દક્ષના તેજમાંથી એક બાળકી ઉત્પન્ન થઈ, સ્ત્રી, જેનું નામ હતું રતિ. અને એ રતિના લગ્ન કામદેવ સાથે થયા. અને એ કામદેવ સાથે લગ્ન થયા. નારદજી કહે કે સંધ્યાનું શું થયું? તો કે સંધ્યા જ્યારે હતી એ સંધ્યા તપસે દુતગામ દીક્ષા સેનામ યથા વિધામ દી. એ સંધ્યા પછી વશિષ્ઠ દેવે ગુરુદેવે એને ઉપદેશ વગેરે આપ્યો અને કીધું, બ્રહ્માજીને કીધું કે તમે મેધાતિથિના યજ્ઞમાં જાઓ. અને એ સંધ્યા એ યજ્ઞમાં ગયા. અને આ વખતે મિત્રા વરુણ ની કૃપાથી પછી જે ઉપદેશ આપ્યો, પછી કહેવાય કે એ સંધ્યા અગ્નિમાં બળી અને ભસ્મ થઈ ગઈ. અને એ જે બીજો જન્મ છે એ યજ્ઞમાંથી પ્રગટ થયા અને એ અરુંધતી તરીકે થયા. અને એ અરુંધતી એ વશિષ્ઠ સાથે લગ્ન થયા. અગ્નિમાં આખરે હોમાઈ ગયા. આવી જ કથા મહાભારતમાં આવે. અગ્નિમાં કોણ હોમાયું? ભીષ્મ પિતામહે તો પ્રતિજ્ઞા કરેલી, કારણ કે વચન આપ્યું હતું કે હું રાજા નહીં બનું અને હું લગ્ન જ નહીં કરું, અને લગ્ન નહીં કરું એટલે મારા સંતાન પણ ઉત્તરાધિકારી નહીં બને, આવી હું સત્ય પ્રતિજ્ઞા કરું છું.
અને સત્ય પ્રતિજ્ઞા માટે ભીષ્મ પિતામહે લગ્ન ન કર્યા, પણ ચિત્ર ને વિચિત્ર માટે આના માટે થઈ કન્યાની શોધ કરી. કારણ કે જે એના પિતાશ્રી જે મત્સ્યગંધા સાથે લગ્ન કર્યા એટલે કેવું કે અમુક નિયમો હોય એટલે એની બીજાઓ રાજા સાથે વળતા નહીં. એટલે જ્યારે રાજાએ જે સ્વયંવરનો ઘોષ કર્યો ત્યારે અંબા, અંબાલિકા અને અંબિકા આ ત્રણ કન્યાઓ માટે સ્વયંવરની રચના કરી, ત્યારે અનેક રાજાઓ ત્યાં આવેલા. અને એ ત્યાં જ્યારે અનેક રાજાઓ જે વખતે આવ્યા ત્યારે ભીષ્મ પિતામહે આ ત્રણે ત્રણ કન્યાનું અપહરણ કરીને લઈ ગયા. અને જ્યારે અંબિકા અને અંબાલિકા આ બંનેને વિચિત્ર વીર્ય અને ચિત્ર એના સાથે લગ્ન કરાયા, પણ અંબાએ કહ્યું કે હું તો જે રાજા સાથે વળી ચૂકી છું અને એ રાજાનું નામ કહ્યું કે હું તો કેવલ ને કેવલ જેથી એના રાજા સાથે હું વળી ચૂકી, એટલે એ ભીષ્મ પિતા હતો તો એ ત્યાં જતી રહી. અને જ્યાં ત્યાં ગઈ તો એને ના પાડે કે જે ભીષ્મ પિતામહે એનું જે અપહરણ કર્યું લઈ ગયા હોય એ કન્યા સાથે હું લગ્ન ન કરું. ફરીથી ભીષ્મ પિતામહ એ કે હું પણ લગ્ન, મેં તો સત્ય પ્રતિજ્ઞા કરી છે. એ વખતે એ અંબા કહેવાય કે પરશુરામ પાસે ગયા અને પરશુરામ પાસે જઈ અને કહ્યું કે તમારા શિષ્યને સમજાવો, કારણ કે પરશુરામના શિષ્ય એ ભીષ્મ પિતામહ હતા. ઘણું બધું સમજાવ્યું, ન સમજી. અને એ વખતે જે અગ્નિને પ્રજ્વલિત કરી અને પ્રતિજ્ઞા કરી કે જ્યાં સુધી હું આ જન્મ નહીં પણ બીજો જન્મ ધારણ કરી અને ભીષ્મ પિતામહને હું હણીશ. અને અગ્નિ અને એ જ જ્યારે બીજો જન્મ દ્રુપદ રાજાને ત્યાં જન્મ થયો, જેનું નામ હતું શિખંડી. દ્રુપદ રાજાને જે યજ્ઞ કર્યું એમાંથી દ્રૌપદી પ્રગટ થયા અને શિખંડી. અને આપ બધાને કથા ખબર છે, ભીષ્મ પિતામહને કોઈ હરાવી શકે એવું કોઈ હતું નહીં. અર્જુનની તાકાત નહોતી, ભીમની કે યુધિષ્ઠિરની કોઈની તાકાત નહોતી કે ભીષ્મ પિતામહને હરાવી શકે. અને એ વખતે ભગવાન કૃષ્ણએ શિખંડીને આગળ કર્યા અને કીધું કે તમારે એના સાથે યુદ્ધ કરવાનું છે. કારણ કે આખરે ભગવાન એના ભક્તને પ્રમાણે.